નમસ્કાર મિત્રો, health tips gujarati ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો ટાઇટલ દાંતને સફેદ બનાવવા માટે જે લોકોના દાંત છે એ પીળા પડી ગયા હોય અથવા દાંતની અંદર કાળા દાગ પડી ગયા હોય કે પીળા દાગ હોય, તો આ દાંતને સફેદ કરવા માટેનો એક પ્રયોગ ઘરગથ્થુ અને આયુર્વેદિક પ્રયોગ છે. એક પાવડર ઘરે બનાવી શકો કે જે દાંતને સફેદ કરવા માટે ખૂબ સારું પરિણામ આપે. હવે મિત્રો, મારી પાસે પાવડર છે, એ પાવડર તમને બતાવું. આ ઘરગથ્થુ અને ઘરેલું પાવડર બનાવેલો છે. આ ટાઈપનો પાવડર હોય છે મિત્રો, અને આ પાવડરનો હું પોતે અત્યારે ઉપયોગ કરું છું. હવે આ પાવડર જે છે મિત્રો કઈ રીતે બનાવવાનો એની વાત કરું એ પહેલાં કહી દઉં કે જે લોકોના દાંત છે એ પીળા પડી ગયા હોય તો આ દાંતને સફેદ કઈ રીતે બનાવી શકાય. પહેલાં તો દાંત છે એ દાંત પીળા શા માટે થાય? દાંત તો સફેદ જ હોવા જોઈએ. દાંત છે ને એ પીળા અને કાળા પડવાનું મુખ્ય કારણ એક છે વ્યસન, સૌથી મહત્ત્વનું કારણ. જે લોકો લાંબા સમયથી પાન માવો ખાતા હોય, ખાસ કરીને જે તમાકુ આવે છે, મિરાજ કે બુધાલાલ કે આવી, તો તમાકુનું વારંવાર સેવન હોય અને માવા છે, માવા વધારે ખાતા હોય સોપારી સાથે, તો આવા લોકોના દાંત કાળા પડી શકે છે. સાથે સાથે જે લોકોને ચા પીવાની વધારે ટેવ હોય, દિવસમાં 5થી 10 વખત ચા પીતા હોય એક એક પ્યાલી જેટલી, તો આ ચાને લીધે પણ દાંત કાળા પડી શકે છે. ચાને લીધે હોઠ પણ કાળા થઈ જાય, દાંત પણ કાળા થઈ જાય મિત્રો. એ સિવાય દાંતની અનિયમિત સફાઈ જે લોકો કરતા હોય, દાંતની સફાઈ પ્રત્યે પૂરતી તકેદારી ન રાખતા હોય તો પણ દાંત છે એ કાળા થવા લાગે અથવા પીળા થવા લાગે. સાથે સાથે ટૂથપેસ્ટનો વધારે પડતો ઉપયોગ, કેમ કે મિત્રો ટૂથપેસ્ટ છે એની અંદર ક્યાંક ને ક્યાંક કેમિકલ તો હોય જ છે, અમુક એવા રસાયણો તો ટૂથપેસ્ટમાં હોય જ કે જે નુકસાન કરી શકે છે. અને આવું વધારે પડતો જ્યારે ટૂથપેસ્ટનો ઉપયોગ થાય ત્યારે બીજી સમસ્યા તો થતી થાય, પણ દાંત છે કાળા અથવા તો પીળા પણ થઈ શકે છે. હવે કાળા અથવા તો પીળા પડી ગયેલા દાંતને સફેદ બનાવવા છે. સફેદ છે એ મોતીના દાણા જેવા દાંત સફેદ થઈ જાય તો એની માટેનું મિત્રો ઘરગથ્થુ પ્રયોગ છે અને એની માટેની જે સાવ દેશી વસ્તુઓ બધી જ છે. હવે એક પાવડર કઈ રીતે બનાવવાનો એનું પહેલાં કહું, અને એ સિવાય એક સૌથી સારામાં સારો સાવ ઇઝી અને દેશી પ્રયોગ પણ બતાવું છું, ખૂબ જ આસાનીથી થઈ શકે. પણ એ પહેલાં કહી દઉં કે જે ઘરગથ્થુ અને એ આયુર્વેદિક પાવડર કઈ રીતે, તો કે ફટકડી લેવાની છે સૌથી પહેલાં, પછી સિંધાલૂણ લેવાનું છે, સિંધવ મીઠું, ત્યાર પછી લવિંગ લેવાનું છે, લીંબુની છાલ, બેકિંગ સોડા અને દાડમ છાલ. બેકિંગ સોડા ઓપ્શનલ છે, કેમ કે બેકિંગ સોડા છે એ ઘણા લોકોને ન પણ સૂટ થાય, મતલબ કે ઘણા લોકોને માફક ન આવે, તો બેકિંગ સોડાનો ઉપયોગ કરવો નહીં. આ બધી વસ્તુ જે છે એ સરખી માત્રામાં આપણે રાખવાની છે. ફટકડી છે એને સાવ ઝીણો પાવડર બનાવી નાખવાનો, ફટકડીનો એકદમ લોટ જેવો ફટકડીનો પાવડર થવો જોઈએ. સિંધાલૂણ છે તો સિંધાલૂણનું માત્રા થોડી ઘટાડી નાખવાની. ફટકડી હોય એના કરતાં ફટકડી 100 ગ્રામ હોય તો સિંધાલૂણ 75 ગ્રામ. ત્યાર પછી લવિંગ છે એ પણ ફટકડી જેટલું જ લેવાનું છે, મતલબ કે લવિંગનો પણ પાવડર બનાવી નાખવાનો. લીંબુની છાલ પણ એટલી જ લેવાની છે, મતલબ કે લીંબુની છાલ સૂકવી દેવાની, પછી એનો ચૂર્ણ બનાવવાનું. દાડમની છાલનું પણ ચૂર્ણ બનાવવાનું. હવે આ જે ચૂર્ણ થોડું અઘરું છે, કેમ કે લીંબુની છાલ અને દાડમની છાલ છે એ થોડી અઘરી લાગશે તમને, તો એની માટે આ બે વસ્તુ છે, આ ત્રણેય વસ્તુ ઓપ્શનલ છે. ત્રણ વસ્તુનો ઉપયોગ ન કરો તો પણ ચાલશે. માત્ર ને માત્ર આ ત્રણ વસ્તુ, છમાંથી ત્રણ જ વસ્તુ લેવાની, જેમાં એક છે ફટકડી, સિંધવ મીઠું અને લવિંગ. આ ત્રણ જ વસ્તુ ખાલી લેશો તો પણ દાંત છે ને એ ધીમે ધીમે જે કાળા થઈ ગયેલા દાંત છે એ ધીમે ધીમે સફેદ થવા લાગશે. આ જે છે એનું ચૂર્ણ બનાવી નાખવાનું અને એક ડબ્બીમાં ભરીને રાખી દેવાનું. આને સવાર સાંજ બે ટાઈમ પણ ઉપયોગ કરી શકાય. દાંત વધારે કાળા હોય કે વધારે પીળા હોય તો આંગળી ઉપર લઈ અને ઘસવા લાગવાનું છે. પાણીવાળું સેજ કરી અને પેસ્ટ જેવું થાય દાંત ઉપર ઘસવાનું છે 2 મિનિટથી લઈ અને 5 મિનિટ સુધી દરરોજ. આનાથી ધીમે ધીમે જે કાળા અથવા તો પીળા પડી ગયેલા દાંત છે એકદમ સફેદ થવા લાગે છે. મિત્રો, આખો પ્રયોગ છે થોડો અઘરો છે, આખો પ્રયોગ કરશો તો વધારે ફાયદો થશે. બાકી આ ત્રણ વસ્તુ છે એ મિત્રો દરરોજ ઘસવાની છે દાંત ઉપર, દિવસમાં એકવાર તો ફરજિયાત, જેના લીધે કાળા થઈ ગયેલા દાંત હોય કે પીળા પડી ગયેલા દાંત હોય એ ખૂબ ઝડપથી સફેદ થવા લાગે છે. સાથે સાથે ઘણા લોકોને આ આખો પ્રયોગ કરવામાં આવે તો દાંતની અંદર ઝંઝનાહટ અથવા તો જે દાંત અંબાઈ જતા હોય એમ કહેતા હોય તો મિત્રો આ પ્રયોગ કરવો નહીં. ઘણા લોકોને બેકિંગ સોડાને એ છે માફક ન આવી શકે, પણ આ ત્રણ વસ્તુ એવી છે, એમાં ખાસ કરીને લવિંગ અને સિંધાલુણ. આપણા દાદા દાદી કે આપણા વડીલો છે એ પણ આપણને વારંવાર કહેતા હતા કે જે જ્યારે એ સમયમાં ટૂથપેસ્ટનું કોઈ નામ નિશાન નહોતું ત્યારે મીઠું જ ઘસતા હતા કે દાંત ઉપર, અને દાંત એકદમ ધોળા દૂધ જેવા હતા. એટલે મીઠું છે એ મીઠું ખાસ ઘસવાનું, એટલે કે આપણે સિંધાલુણનો ઉપયોગ કરવાનો જે વધારે ફાયદો કરે. લવિંગ છે, લવિંગ એ દાંતને લગતી તમામ સમસ્યાઓ દૂર કરે છે. દાંતની અંદર ઝંઝનાહટ હોય, દાંત અંબાઈ જતા હોય, દાંતમાં દુખાવો હોય, દાંતમાં રસી હોય કે કોઈ પણ પ્રકારની સમસ્યામાં લવિંગ ખૂબ ઇફેક્ટિવ છે. એટલે દાંત કાળા થવાની સાથે દાંતની અંદર બીજી કોઈ સમસ્યા હશે તો પણ લવિંગનો પ્રયોગ છે ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થશે. ફટકડી છે એ દાંતને સફેદ કરવાનું કામ કરે છે, સૌથી મહત્ત્વનું. એટલે કાળા પડી ગયેલા કે પીળા પડી ગયેલા દાંત માટે ફટકડી ઇફેક્ટિવ છે. આખો પ્રયોગ કરવો ઘણો મુશ્કેલ છે, એટલે માત્ર ત્રણ વસ્તુનો ઉપયોગ કરી અને દાંત ઉપર દરરોજ દિવસમાં એક વખત ખાલી ઉપયોગ કરશો ને તો પણ દાંત છે એ સફેદ થવા લાગશે અને દાંતના કાળા દાગ ને પીળા દાગ ધીમે ધીમે દૂર થઈ જશે. સાથે સાથે દાંતની કોઈ સમસ્યા હોય, દાંતમાં ઝંઝનાહટ હોય, દાંતમાં દુખાવો રહેતો હોય વારંવાર, તો તલનું તેલ છે એ 2થી 3 ચમચી મોંની અંદર ભરી રાખવાનું, અથવા તો મોંની અંદર કોગળા કરવા માટે પાણી ભરવી એ રીતે તલનું તેલ 3-4 ચમચી મોંની અંદર રાખીને આખા મોંની અંદર ફેરવવાનું, પછી એને બહાર કાઢી નાખવાનું. આ પ્રયોગથી દાંતની નાની મોટી ઘણી સમસ્યાઓ મટે છે. દાંતની અંદર ઝંઝનાટી વારંવાર રહેતી હોય અથવા ગરમ અથવા ઠંડુ ખાવાથી દાંત છે એ અંબાઈ જતા હોય ને તો તલના તેલનો કોગળો દિવસમાં એક વખત કરવાથી ધીમે ધીમે આ દાંતની સમસ્યા સાવ દૂર થાય છે. બાકી દાંતને સફેદ કરવા માટે આ ત્રણ જ વસ્તુ કાફી છે, જે ઘરગથ્થુ અને ઘરે ખૂબ આસાનીથી કરી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.